જન્મથી દુખી છીએ. ઘણા વ્યક્તિઓ એમ કે અમે જન્મથી દુખી છીએ. ભગવાન કૃષ્ણને કેટલા દુઃખ હતા એ આપણને ખબર છે. જ્યારે આપણો જન્મ થયો, આપણા માતા પિતાઓને બેડીઓ નહોતી બાંધી, કૃષ્ણના માતા પિતાને બેડીઓ બાંધેલી હતી. કૃષ્ણ ભગવાને મહાભારતનું યુદ્ધ જીતાવી દીધું, પણ પોતે પ્રેમમાં હારી ગયા છે. એને રાધાજી મળ્યા નથી, છે સાથે જ, પણ એ તત્વ ભગવાન કૃષ્ણનું એ સામાન્ય નથી. એ તત્વ ખૂબ બધી તકલીફો આવી, ભગવાન કોઈ દિવસ રડ્યા નથી. ભગવાને કોઈ જગ્યાએ આ શાસ્ત્રની અંદર, ભાગવતજીની અંદર કોઈ જગ્યાએ ભગવાન રડ્યા નથી. આટલા આટલા દુઃખ આવ્યા, દુઃખી થયા નથી. આપણને દસ મિનિટ લિફ્ટ ન મળે તોય ઊંચા નીચા થઈ જાય કે આ લિફ્ટ દર વખતે આમ થાય છે. પણ ભગવાન કોઈ દિવસ રડ્યા નથી, દુઃખી નથી થયા, કારણ કે એના જીવનની અંદર એને આનંદ જ આપ્યો છે. કોઈક વખત લખનારા કોઈક દેવ વિરહની વાતો કરતા હોય રાધાજીની, કે રાધાજીના વિરહમાં ભગવાન રડ્યા, એ એના ભાવ દેખાડે છે, પણ ભગવાન કોઈ જગ્યાએ ક્યાંય રડ્યા નથી. આ ત્રણેય તાપમાંથી જે દૂર કરે છે, કૃતિ, આકૃતિ અને પ્રકૃતિ. ભગવાનની કૃતિ પણ સુંદર છે, જે એનું સ્વરૂપ છે. ભગવાનની આકૃતિ એટલે ભગવાનનું કાર્ય, એ પણ સ્વરૂપ સુંદર છે, અને પ્રકૃતિ જે ભગવાનનો સ્વભાવ છે એ પણ સુંદર છે. આ ભગવાનની કૃપા છે. કૃષ્ણાય વયમ નુમઃ. આવા ભગવાનજીને, આવા ભગવાનને આપણે નમન કર્યા, કારણ કે ભગવાનને ચંદન અને વંદન બહુ પ્રિય છે. ચંદન છે પોતાના બાલને પવિત્ર કરે છે, ઠંડક આપે છે, અને વંદન છે હૃદયને ઠંડક આપે છે. જો ઝુકતા હે ઉસમે જાન છુપી હે, અકડપન મેં મુર્દે કી પહેચાન છુપી હે. જવાનું ભાઈ, ધર્મ સામે નમી જવાનું. બહુ આપણે મનની અંદર રાખીએ કે હું કાંઈક, મેં આ કર્યું, આપણાથી કંઈ થતું નથી. કરતા વિકરતા ગહનો ગુહ, બધું ભગવાન કરે છે. પછી બીજા શ્લોકની અંદર સુખદેવજી મહારાજ એ નમન કરે છે કે ત્વમ સર્વભૂત હૃદયમ મુનિમાનતોસ્મિ. બીજા શ્લોકની અંદર સુખદેવજી મહારાજને નમસ્કાર કર્યા કે તમને અમે નમસ્કાર કરીએ, કારણ કે ભગવાન સુખદેવજી મહારાજ દરેકના હૃદયમાં છે. યાદ રાખજો, એવું નથી કે કોઈ જે ભગવાન કૃષ્ણને નથી માનતો બીજા ભગવાન ઈષ્ટદેવને માને છે, પણ સુખદેવજી મહારાજ દરેકના હૃદયમાં છે. તમારામાં કોઈ એવું પાત્રતા વ્યક્તિ એ પણ આવીને અહીંયા કથા કરી શકે છે. કઈ રીતે? પોતાનો ભાવ આપી શકે છે. એ સુખદેવજી મહારાજની કૃપા છે.
આવી રીતે પ્રણામ કર્યા અને મહાત્માનું સમજાવે છે. મહાત્મા એટલે શું? ઇમ્પોર્ટન્સ. આપણને શું જોતું છે? ભાગવતજી આપણને શું આપે છે? ઘણીવાર વિચાર આવે ને કે ભાગવતજીથી શું મળે? શું મળે ભાગવતજીથી? કાંઈ લિસ્ટ બનાવીને લાવ્યા છો તમે લોકો? કાંઈ આપણે બધા બેસી તો ગયા છીએ, લિસ્ટ બનાવ્યું છે? તો કીધું છે ભાગવતજીથી પેલું તો ભક્તિ મળે છે. ભક્તિ એટલે ભગવાન. તમારી ભક્તિ જો જાગૃત હશે ને તો ભગવાન તમે કયોય કરશે. ભગવાન ભક્તિથી જોડાયેલા છે. પેલી ભક્તિ મળે છે, બીજું મળે છે મુક્તિ મળે છે. ભાગવતજીથી મુક્તિ મળે છે. અને ત્રીજું મળે છે ભુક્તિ. ભુક્તિ એટલે ધન, ઐશ્વર્ય, વૈભવ. હવે આમાં શુકદેવજી મહારાજ એમ કહે છે કે જે જે ભુક્તિ એટલે કે જે ધન ઐશ્વર્યથી સાંભળે છે આ કથા, એને અધમ કીધું છે. ભાગવતજી જો આપણે ધન ઐશ્વર્ય મળે એ ભાવથી ભગવાનની આપણે આ કથા સાંભળીએ તો એને અધમ શ્રોતા અને વક્તા કીધા છે. પછી બીજું આવે છે મુક્તિ માટે. ભગવાનની મુક્તિ માટે જો કથા આપણે સાંભળીએ એને મધ્યમ પ્રકારનું કીધું છે. અને ભગવાનની ત્રીજું જે કીધું છે ભક્તિ માટે જે કથા કીધી છે એને શ્રેષ્ઠ કીધી છે. કોઈકની પાછળ આપણે કથા કરાવીએ આપણા સ્વજનેથી ઘરની અંદર, પણ એ કથા ભગવાનની કૃપા હોય તો જ થઈ હોય છે. અને ભગવાન મળે એટલે મુક્તિ તો ભગવાનની દાસી છે, મુક્તિ તો ભગવાનના ચરણોમાં બેઠી છે, એ તો ઓટોમેટિકલી મળવાની છે. આપણે મનમાં વિચાર કરીએ છીએ કે આપણે આમ કરી લઈએ, પણ ભગવાનની એની જે અલગ અલગ લીલાઓ છે એમ આપણી આ બધી લીલાઓ છે, પણ ભગવાન એ મુક્તિ છે એ ભગવાનના ચરણોમાં બેસે છે. ભગવાને પ્રહલાદજીને પૂછ્યું કે તારે શું જોતું છે? તો પ્રહલાદજીએ કીધું કે મને કઈ નથી જોતું ભગવાન. બીજી વાર પૂછ્યું કે બોલ તારે શું જોતું છે? તો પ્રહલાદજી કહ્યું તમે જોતા છો, તમે મળી જાઓ એટલે બધું મળી જાય છે. પણ જે મુક્તિ છે એ ભગવાનના ચરણોમાં રહે છે અને ભગવાન મળે એટલે બધું મળી જાય. કોઈ રાષ્ટ્રપતિ છે, કોઈ જેલની મુલાકાતે જાય તો બધા કેદીઓ કે કે મને સારા કપડાં નથી, તો વડાપ્રધાન રાષ્ટ્રપતિ કે કે તથાસ્તુ. અહીંયા જમવાની વ્યવસ્થા પ્રોપર નથી કે તથાસ્તુ. પણ એક કેદી એમ કીધું કે તમે ફાંસીના જે સજા પામેલા વ્યક્તિની તમે સજા માફ કરી શકો છો, તો હું સાચો નાગરિક બનીશ, તમે મને મુક્ત કરો. તો રાષ્ટ્રપતિ કીધું તથાસ્તુ. એ જેલમાંથી બહાર આવી ગયો. આપણે પણ કોઈક વખત વૈષ્ણવમાં આપણે એવું કરીએ છીએ કે ભગવાન મને ગાડી આપી દે, હે ભગવાન મને તું આ આપી દે, પણ આપણે કોઈ દિવસ મુક્તિ કે ભક્તિ નથી માંગી. પણ નરસિંહ મહેતા કહે કે મુક્તિ તો ભગવાનના ચરણોની દાસી છે.